ધવલભાઈ બળદેવભાઈ ગોંડલિયા, ધવલભાઈ બળદેવભાઈ ગોંડલિયા પ્લીઝ અહીંયા સ્ટેજ પાસે આવે. ધવલભાઈ બળદેવભાઈ ગોંડલિયા. રમણીકભાઈ, ધવલભાઈની સાથે જે આવેલા છે મહેમાન, એમને વિનંતી છે અહીંયા આવે. રમણીકભાઈ દયાળજીભાઈ ગોરેચા, રમણીકભાઈ સાલોડાડી સન્માન કરશે ઉપપ્રમુખ શ્રી મુકેશ ગાલોડિયા તેમજ મહિલા મંડળ પ્રમુખ શ્રી રીટાબેન.
હાલ વાહ, બળદેવભાઈ, ધવલભાઈ બળદેવભાઈ ગોંડલિયા, રેવેચી હોટલ અમદાવાદ. વાહ, સોનાની બુટીના દાતા છે, સ્ટેજ ઉપર પધારો અને વાહ વાહ સન્માન કરો. કમિટીના મેમ્બર આવી જાઓ જે હાજર હોય. વાહ, ધવલભાઈનું સ્વાગત કરો. રેવેચી હોટલ અમદાવાદ. ભાઈ, આપણે તાલી તો પાડી શકીએ હો, સોનાની બુટીનું દાન કર્યું ભાઈ, કમસે કમ તાલી પાડે ભાઈ, એટલું કરી શકીએ ભાઈ. વાહ.
હવે દીકરા દીકરીઓના માવતરની વિનંતી કે વર કન્યા પાસે આવી જાય. જે આપણે 5-5 હજાર રૂપિયા ડિપોઝિટ પેટે ખાલી લીધા છે, એ રૂપિયા પણ આપણે પાછા આપીએ છીએ અને એક પણ રૂપિયા વગર આપણે આ કાર્ય કરેલું છે. તો જે દીકરા દીકરીઓના પૈસા જે ભરેલા છે 5-5 હજાર રૂપિયા, એ લેવા માટે એમના માવતર અહીંયા દીકરા દીકરીઓ પાસે આવી જાય.
મહેન્દ્રભાઈ મારું નું સ્વાગત શ્રી ચંદ્રવદનભાઈ વાજા કરશે. અનિલભાઈ સોલંકી મંચ પાસે આવો. અનિલભાઈ સોલંકી, નવનીતભાઈ જોટંગિયા, નવનીતભાઈ જોટંગિયા, દીપકભાઈ ગોંડલિયા, અમારા જ્ઞાતિ અગ્રણીઓ. સોરી, થોડી તકલીફ પડી હોય તો માફ કરજો. આજનો આ વાતાવરણ માહોલ જ એવો બની ગયો. પણ જો કે તમે તો અમારા જ છો, એટલે અમને માફ નહીં કરો તો કોણ કરશે?
પ્રદીપભાઈ ચુડાસમા તેમજ અનિલભાઈ સોલંકી. પ્રદીપભાઈ ચુડાસમા અહીંયા સ્ટેજ પાસે આવશે. શ્રી પ્રદીપભાઈ ચુડાસમા તેમજ અનિલભાઈ સોલંકી. અનિલભાઈ સોલંકી જ્યાં હોય ત્યાં સ્ટેજ પાસે આવે. પ્રદીપભાઈ ચુડાસમા તેમજ તેમના ધર્મપત્ની ભગવતીબેન ચુડાસમા અહીં સ્ટેજ પાસે આવે. લક્ષ્મીનારાયણ મહિલા મંડળના પ્રમુખ મંજુબેન આવો ને પાછા મંજુબેન, તેમજ ગુલાબનગર મહિલા મંડળના પ્રમુખ મીનાબેન અહીં સ્ટેજ પાસે આવો. ભગવતીબેન તેમજ પ્રદીપભાઈ ચુડાસમા, સોરી ગુલાબનગરના મહિલા મંડળના પ્રમુખ નીતાબેન ગોહિલ અહીંયા સ્ટેજ પાસે પધારે. પ્રદીપભાઈ ચુડાસમાનું ખેસ ઓઢાડી સન્માન કરશે નવનીતભાઈ જોટંગિયા, અનિલભાઈ સોલંકી.
તેમજ પ્રદીપભાઈ દીપકભાઈ ગોંડલિયા,
મયુરભાઈ ચારોલા સ્ટેજ ઉપર જ રહેજો, કારણ કે આવતીકાલ ગઈકાલની જેમ છેલ્લી જઈ તમારે બોલાવવાની છે.
પ્રદીપભાઈ ચુડાસમા, લક્ષ્મીનારાયણ વાણનદીના પ્રમુખ મંજુલાબેનનું ફૂલહારથી સન્માનિત કરશે રીટાબેન જોટંગિયા. તેમજ ભગવતીબેનનું ફૂલહારથી સન્માન કરશે
બધા દીકરા દીકરીઓના વાલીશ્રી,
જયશ્રી ગાલોરિયા, ભગવતીબેન. તેમજ ભગવતીબેન ચુડાસમાનું કેસ ફૂલહારથી સન્માન કરશે જિજ્ઞાબેન ચૌહાણ. નીતાબેન ગોહિલ, નીતાબેન ગોહિલ.
બધા દીકરા દીકરીઓના માવતર આવી ગયા હોય તો હું વિનંતી કરીશ મહિલા મંડળના પ્રમુખશ્રી તથા ઉપપ્રમુખને કે નામ વાંચી અને કવર આપતા જાય. મંડપ નંબર 1, મંડપ નંબર 1, આ જે પ્રોગ્રામમાં ડિપોઝિટ પેટે ખાલી 5-5 હજાર રૂપિયા લીધેલ હતા દીકરી પક્ષથી તથા દીકરા પક્ષથી, એ પણ આપણે સુપ્રત કરીએ છીએ. અને એક પણ રૂપિયા વગર આ મહિલા મંડળની મહેનત, જે મહેનતથી એણે બધું ભેગું કર્યું છે અને ખરેખર મહિલા મંડળની મહેનતની પાછળ એના પરિવારે કેટલો ભોગ દીધો છે. કોઈ જમવામાં ઉતાવળ ન કરો, 5 મિનિટ શાંતિ રાખો. હવે જેન્ટ્સનું જમવાનું આ જે સ્ટેજવાળી લોબી છે ડોમ્સમાં ત્યાં છે, અને મહિલાઓનું જમણવાર જે મંડપ જ્યાં પૈણાવા હતા એ લોબીની અંદર છે. તો કોઈ જેન્ટ્સ એ લોબીમાં ન જાય, લેડીઝ કાઉન્ટર પર, અને કોઈ લેડીઝ આ બાજુ ન આવે એવી એક વિનંતી છે. હવે આપણે આ પ્રોગ્રામને વિરામ આપીશું. વરકન્યાઓને વિનંતી છે કે એમનો સ્ટેજનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો ને કવર મળી ગયા હોય તો હવે પછી આગળ આપણા મહારાજ શ્રીજી છે એ મુહૂર્ત પ્રમાણે 9:05 પહેલા આપણે પૈ સિંચવાની છે. આપણે જાન વિદાયનું હોય પછી કરશું, પણ પહેલા અત્યારે આ વિધિ કરી લઈએ.
હાલો, કન્યાના માતુશ્રીને નમ્ર વિનંતી, એક એક વર કન્યા છે એ મંડપની અંદર ઊભા રહેશે, મંડપની બહાર નીકળી ત્યાં મળી લેવાનું છે અને પૈ સિંચવા માટેના ગોર મહારાજના ગાડી જે જે મંડપના છે એના ડ્રાઈવરોને કહી દો ગાડી લાઈનમાં લગાડી દે. પેલા નંબરના મંડપથી પૈ સિંચવાનો છે, પૈ સિંચાઈ જાય પછી વર કન્યા આવીને પ્રસાદ લેવા માટે આવે, જમવા માટે પછી આવે, કારણ કે ચોઘડિયો 9:05 પૂરું થઈ જાય છે, 11:30 વારો આવશે. પછીનો પૈ સિંચવાનો સમય 11:30નો છે, એટલે એ સમયની અંદર બધા જે વર કન્યાના માતુશ્રી છે એ મંડપની અંદર ઊભા રહી જાય. એક નંબરના મંડપથી પાંચે પાંચ નંબરના મંડપને વિદાય કરવાની છે. એટલે જે જે લોકો ગાડીઓ લઈને આવ્યા છે એના ડ્રાઈવરોને કહી દો એક નંબરની ગાડી લાઈનમાં ઊભી રાખી દે.
હવે સમસ્ત કારોબારી સભ્યોને વિનંતી કે સ્ટેજ પાસે નામ બોલો એ પ્રમાણે આવે. આપણા પ્રમુખ શ્રી એ બધાયનું સ્વાગત કરવા માંગે છે, તો સમસ્ત કારોબારી.
હાલો હાલો, 2 મિનિટ માટે જે પાર્લરમાં જે બહેનોએ સહયોગ આપ્યો છે ઝડપથી એમનું સન્માન કરી લઈ. અને જેમ ભૂદેવે કીધું એમ 1 2 3 4 5 ગાડી લાઈનમાં રાખી દો. એના ડ્રાઈવરો કોઈ જમવા નહીં જાય, પૈ સિંચાઈ ગયા બાદ ભોજન લેવાનું છે. ભૂદેવે કીધું એ રીતના તમારી ગાડી શણગારો અને વરકન્યા પોતપોતાના મંડપમાં જશે. ઝડપથી વરકન્યા પોતપોતાના મંડપમાં પહોંચો. ચાલો ઝડપથી, કારણ કે સમય નહીં બગાડી. ગાડી ગેટની પાસે રાખે ભૂદેવ, ગાડી ગેટની બાજુમાં રાખે ને ગાડી. હા, ગેટની બાજુમાં લાઈન કરી દો. 1 થી 5 નંબરની ગાડીઓ લાઈન કરી દો. મંડપ નીચે કોઈ જમવા બેઠું હોય તો પ્લીઝ બહાર આવી જાઓ, વરકન્યાને જગ્યા આપો. મંડપ નીચે કોઈ પણ વ્યક્તિ જમવા બેઠી હોય તો પ્લીઝ બહાર નીકળી જાઓ. વરકન્યા ત્યાં આવી રહ્યા છે અને જગ્યા આપો. ઝડપથી ઝડપથી ખાલી કરો મંડપ.
પાંચે પાંચ મંડપમાં ભૂદેવો હાજર છે, એમની વિધિ કરાવે છે. આપ મંડપ ખાલી કરી આપો ઝડપથી. ભોજન પ્રસાદની પુષ્કળ વ્યવસ્થા છે. ત્યાં ગળદી હોય તો પ્લીઝ ભાઈઓ થોડી વાર શાંતિથી બેસો. 10-15 મિનિટનો મામલો હોય, ગળદી ન કરો પ્લીઝ. હાલો, આ પાંચે પાંચ દીકરીઓને તૈયાર કરવામાં બ્યુટી પાર્લરમાં જેનો સહયોગ છે તેવા બહેનોને વિનંતી કરું જે ઝડપથી સ્ટેજ ઉપર આવી જશે. વૈભવીબેન ઠક્કર, માયાબેન અગ્રવત, રેખાબેન મેર, હિનાબેન ગઢ અને ફોરમબેન, બધા બહેનો આવી જાઓ ઝડપથી. અને રીટાબેનને વિનંતી કરું એ તૈયારી કરે સ્વાગતની. રીટાબેન પ્રમુખ, તમામ બહેનો આવી જાય. વૈભવીબેન, માયાબેન, રેખાબેન, ફોરમબેન અને હિનાબેન.
હાલો ભાઈ, દિલીપ રમણીક.
હાલો, શૂટિંગ વાળા ક્યાં ગયા? આવી જાઓ. વાહ, આ આપ જોઈ રહ્યા છો તે બહેનો જેને પાંચે પાંચ દીકરીઓને બ્યુટી પાર્લરમાં ફ્રી ઓફ સેવા આપી છે. ખરેખર તાલીઓથી વધાવી લ્યો આપણે પાંચે પાંચ બહેનોને. એ ફૂલથી વધાવે, આપણે તાલીઓથી વધાવો. ખૂબ સુંદર સેવા અમારા વૈભવીબેન, માયાબેન, રેખાબેન, ફોરમબેન અને હિનાબેન.
પાછળથી વાત કરવી, નામ બધા ચડી જવાનું યાર, પાછળથી વાત કરવી યાર.
નાય વાણંદ સમાજ તરફથી બહેનો આપને ખૂબ ખૂબ આશીર્વાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. આવી સુંદર સેવા કરવા બદલ આપને હૃદયથી આશીર્વાદ આપીએ છીએ.
અને મારી પાસે જ્યારે માઇક આવ્યું ત્યારથી હું સમસ્ત કારોબારી જ બોલું.
કારોબારી બોલે એમ નહીં, એમ નહીં, કારોબારી હોય ને તો પ્રમુખ કે મહામંત્રી કે ઉપપ્રમુખ ન હોવો જોઈએ.
પણ મારા ભાઈ, આપણે તમે એમ સમજો છો, આપણે તો આખી કારોબારી કારોબારી એટલે બધા આવી ગયા.
વાહ, હાલો હાલો, હાલો.
હા, તો તમે
હાલો, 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 હાલો. ભૂપતભાઈ જગતિયા તરફથી પાંચે પાંચ દીકરીઓને 100-100 રૂપિયા રોકડા ભેટ આપે છે. જેમાં તમારી હાથે આપી આવો ભાઈ, જાઓ. એ ફોન તમે લ્યો, તમારી હાથે આપી દો પાંચે પાંચ દીકરીઓને. ભાઈ, થોડીક વાર શાંતિથી બેસજો, ગરદી નહીં કરતા. જમવામાં 10-15 મિનિટ શાંતિ રાખો. હવે આપણે આ આપણો કાર્યક્રમ પૂર્ણતાના આરંભ તરફ લઈ જઈ રહ્યા છીએ ત્યારે અને લાસ્ટમાં અવાજ. હાલો, હાલો, હાલો. પણ રે વાણંદ રે, હા તો વાણંદ વાણંદ ખાતર વાણંદ બન્યો, હન તે તો ખંભે લીધી જોને કોથળી.
અરે અરે.
હે પણ યા તો રાજા રાજા તણા કોઢ મટાડિયા. હરે તુને શરમ નો આવી સાંભળા. સેન ભગત આ પૃથ્વી ઉપર એક એવી વ્યક્તિ છે, નરસિંહ મહેતાના તો 52 વખત કામ કર્યા, પણ અખિલ બ્રહ્માંડનો માલિક કૃષ્ણ પરમાત્મા અને એ સેન મહારાજનું રૂપ લે આવું ઇતિહાસમાં ક્યાંય નથી બન્યું, માત્ર નાય વાણંદમાં. કૃષ્ણ પરમાત્મા સેન મહારાજનું રૂપ લઈ અને દાઢી કરવા આવે અને રાજાના કોઢ મટી જાય, બધાને ખબર જ છે, પણ એ વાતની કોઈને ખબર નહીં હોય કે કૃષ્ણ પરમાત્મા ઝડપથી સેન મહારાજનો વેશ લઈ અને વૈકુંઠમાં પહોંચે છે. એટલે લક્ષ્મીજી કે અરે પ્રભુ, આ શું વેશ ધારણ કર્યો છે? અરે આ તો સેન મહારાજના કપડા છે. જાઓ, હું વરદાન આપું છું કે જે સેન મહારાજની પૂજા કરશે એ કૃષ્ણની પૂજા કરી ગણાશે. આ કૃષ્ણ, આ આપણા સેન મહારાજ. વાહ, મુકેશભાઈ રાજપાલ સાડીઓના દાતા છે, અત્રે હોય તો મુકેશભાઈ રાજપાલ પ્લીઝ આવી જાઓ. ચંદ્રવંદનભાઈ વાજાને વિનંતી કરશું એમનું સન્માન કરે. સાડીઓના દાતા છે, જોરદાર તાલીઓથી વધાવી લો.
बाबुल की दुआएं लेती जा, जा तुझको सुखी संसार मिले। बाबुल की दुआएं लेती जा, जा तुझको सुखी संसार मिले। मैके की कभी ना याद आए, ससुराल में इतना प्यार मिले। बाबुल की दुआएं लेती जा, जा तुझको सुखी संसार मिले। नाज़ों से तुझे पाला मैंने, कलियों की तरह फूलों की तरह। बचपन में झुलाया है तुझको बाहों ने मेरी झूलों की तरह। मेरे बाग की ऐ नाजुक डाली, तुझे हर पल नई बहार मिले। मैके की कभी ना याद आए, ससुराल में इतना प्यार मिले। जिस घर से बंधे हैं भाग तेरे, उस घर में सदा तेरा राज रहे। होठों पे हंसी की धूप खिले, माथे पे खुशी का ताज रहे। कभी जिसकी जोत ना हो फीकी, तुझे ऐसा रूप सिंगार मिले। मैके की कभी ना याद आए, ससुराल में इतना प्यार मिले। बीते तेरे जीवन की घड़ियां आराम की ठंडी छाँव में, कांटा भी न चुभने पाए कभी मेरी लाडली तेरे पाँव।
उस द्वार से भी दुख दूर रहे, जिस द्वार से तेरा द्वार मिले। मैके की कभी ना याद आए, ससुराल में इतना प्यार मिले। बाबुल की दुआएं लेती जा, जा तुझको सुखी संसार मिले। बाबुल की दुआएं लेती जा।
मेरे सपनों को झुलाया सारी रात, भले बगिया तेरी छोड़ी, भले निंदिया तेरी चोरी, बस इतनी सी याद तो रखे मेरी पास। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, तेरी लाडकी मैं, छोड़ूंगी ना तेरा हाथ। तेरी लाडकी मैं, तेरी लाडकी मैं।